નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરના સારોદથી. સારોદ ગામે પી.આઈ. કંપની સામે કામદારોનું સુખદ સમાધાન. જંબુસર તાલુકાના સારોદ ગામે આવેલી પી.આઈ. કંપની અને કામદારો વચ્ચે છેલ્લા કેટલાક દિવસથી ચાલી રહેલો વિવાદ હવે અંતે સુખદ સમાધાન તરફ વળી ગયો છે. કંપની દ્વારા કેટલાક કામદારોને એકાએક છૂટા કરવામાં આવ્યા હતા, જેના કારણે મામલો ગરમાયો હતો અને કામદારો હડતાલ ઉપર ઉતરી પડ્યા હતા. કામદારો દ્વારા જંબુસર મામલેદારને અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીને ધરણાની માંગણી કરવામાં આવી હતી. આજે મોડી રાત્રે કંપની અને કામદારો વચ્ચે ચર્ચા બાદ સમાધાન થયું હોવાનું સામે આવ્યું હતું. સારોદ ગામના સરપંચ ઈશાલ પટેલે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે તેમણે કહ્યું કે કંપનીએ કામદારોની મોટાભાગની માંગણીઓ સ્વીકારી લીધી છે. કંપનીએ વચન આપ્યું છે કે છૂટા કરાયેલા તમામ કામદારોનું ફરી ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. ઇન્ટરવ્યૂમાં પાસ થનાર કામદારોને યોગ્ય પગાર ધોરણ સાથે નોકરી આપવામાં આવશે. ઇન્ટરવ્યૂમાં નપાસ થનાર કામદારોને પણ અગાઉ જે પણ પગાર મળતો હતો તે જ પગાર ધોરણે ફરીથી નોકરી પર લેવામાં આવશે. આ નિર્ણયથી કામદારો ખુશ છે અને સમાધાનને સ્વીકારી લીધેલ છે. જો કે સરપંચ ઈશાલ પટેલે સ્પષ્ટ કર્યું છે કે જો કોઈ વ્યક્તિને આ શરતો મંજૂર ન હોય અને આવતીકાલે આંદોલન કરે તો તેની સંપૂર્ણ જવાબદારી તેઓની પોતાની રહેશે, અન્ય કામદાર કે સરપંચની રહેશે નહીં, તેવું સ્પષ્ટ કર્યું હતું. તોસીફ સિન્હાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
હું ઇસ્માઇલ અહમદ પટેલ, સરપંચ શ્રી સારોદ. આજ રોજ અમે અમારા પીઆઈ કંપનીમાંથી જે 106 કર્મચારીઓ છૂટા કરવામાં આવ્યા હતા તે બારામાં અમે જે આવેદન મામલતદારશ્રી, પ્રાંત કલેક્ટરશ્રી, કલેક્ટરશ્રી એ લોકોને અમે આપેલું હતું, હમ તથા અમારા કામદારો માણસોએ તે આમાં જે આવેદન આપેલું હતું એ આવેદનના આધારે અમને પીઆઈ કંપનીએ અમની સાથે મિટિંગ કરી. મિટિંગ કરીને અમને બધાને જેટલાય 106 કર્મચારીઓ હતા તેમને છૂટા કરેલાને પરત લેવામાં આવ્યા છે. અમારા માટે ખુશીના સમાચાર હતા અને એ કેટેગરી પ્રમાણે લેવામાં આવ્યા છે કે જેની કેટેગરી જે ફિટર હોય તો ફિટરનું ઇન્ટરવ્યૂ થશે, એટલે દરેકનું ફિટર ઇન્ટરવ્યૂ થશે. ઇન્ટરવ્યૂમાં પાસ થશે તો જે પગાર પહેલાં હતો તેનાથી વધારે પગાર મળશે અને જે ફેલ બી થશે તો તેમનો જૂનો જે પગાર હતો તે પગારે પરત લેવામાં આવવાની અમારી જોડે વાત કરી છે. એથી અમે આ ખુશીના માહોલ છે, અમારો ખુશીનો સમાચાર છે, તો અમે આ આવેદન અમે પાછું ખેંચીએ છીએ. ત્યાર પછી કોઈ બી આવેદનના આધારે કોઈ વિઘ્ન સંતોષી લોકો આ આવેદનમાં કાલે ધરણા પર બેસે, એ સંપૂર્ણ જવાબદારી એ લોકોની રહેશે. અમારે કોઈની જવાબદારી રહે નહીં. એ એમની રીતે એ કરે, એ એમને ભોગવવાનું છે. આટલું કહી હું નિમું છું. જય હિન્દ. ઓકે.